અરે એક ઘટે મેં આઉંગા ના મેં ऐसे एक घंटे में नहीं आऊंगा घंटे में, में ये दोनों टायर की हवा का बोल कैसे हवा निकालेगा निकाले वीडियो कॉलिंग पे हवा कैसे निकाल रहा है तू था बोलो काड़ूगा एक घंटे में नहीं आता तो बोल तू फ्री में गाड़ी लगा रहा हूँ घंटे में पैसा दे रहा हूँ ना मैनो टाइम की बोल पैसे दे रहा हूँ ना मैंने कुछ भी बोल पैसे दे रहा हूँ ना फ्री में लगा रहा हूँ पांच सौ भी देगा तो नहीं लगाऊंगा बोल क्यूँ लगाएगा भाई इधर इधर का સુરત રેલવે સ્ટેશન પર યાત્રી સાથે વાહન પાર્કિંગને લઈ ખરાબ વર્તન કરનાર પાર્કિંગ કોન્ટ્રાક્ટના કર્મચારી સામે રેલવે પોલીસે વિડીયો વાયરલ થતા કાર્યવાહી કરી તેની અટકાયત કરી હતી સુરત રેલવે સ્ટેશન પર પાર્કિંગમાં યાત્રીને મુકવા આવતા સંબંધી સાથે પાર્કિંગ કોન્ટ્રાકટરના માણસો દ્વારા ઉદ્ભવ વર્તન કરવા બદલ રેલવે પોલીસ પાર્કિંગ કોન્ટ્રાક્ટના કર્મચારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેથી કરીને આગામી સમયમાં શરૂ થતા તહેવાર નિમિત્તે અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે રેલવે બરોડા એસપી સોની તાંબા હેઠળ આવતા રેલવે સ્ટેશન પર કડક પગલાં ભરવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે અવારનરો રેલવે સ્ટેશન પર પાર્કિંગ બાબતે યાત્રી સાથે સંઘર્ષ થતા હોવાના વિડિયો ઘણીવાર વાયરલ થતા હોય છે પરંતુ આ વખતે પહેલીવાર બરોડા રેલવે એસપી અભય સોની દ્વારા રેલવે યાત્રીની સુરક્ષાને લઈને ગંભીર પગલા લેવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે ત્યારે સુરત રેલ્વે સ્ટેશન પર યાત્રીના સંબંધી સાથે પાર્કિંગ બાબતે ઉગતાઈ ભર્યું વર્તન કરનાર પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસ સાથે થયેલી બોલાચાલીનો વિડીયો વાયરલ થયો હતો આ બાબતનો વિડીયો બરોડા રેલવે એસપી અભય સોરીને ધ્યાન પર આવતા તેમને સુરત રેલવે પીઆઈ હિરલ વ્યાસને કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી જેના આધારે સમગ્ર ઘટનાની જાણકારી મેળવીને પાર્કિંગ સ્ટાફ સ્ટાફને બોલાવવામાં આવ્યા હતા અને ના આધારે દેખાઈ રહેલા કર્મચારી સલમાન ઇદ્રિસ મલિકની પોલીસે અટકાયત કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને અમો દ્વારા તાત્કાલિક સર્વેલન્સ કોડને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઈસમનો વિડિયો થયેલો તો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાહિતરી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ બાહિંદી અમોને આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ અંગે માહિતી માહિતીગાર કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત વધુમાં સીએમઆઈને પણ આ અંગે જાણ કરવામાં આવેલ છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ પાર્કિંગની જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાહેર કરવામાં આવેલી છે તે અંગે મીટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલા જરૂરથી લેશે